મિત્રો, હળવદ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ. 16 ફેબ્રુઆરીએ મતદાન હતું, 18 ફેબ્રુઆરીએ મતગણતરી હતી અને 28 બેઠકમાંથી 27 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતું હતું. અને આજે જે છે, આજે 5 માર્ચ થઈ, આજે હળવદ નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેમાં ફોરમબેન વિશાલભાઈ રાવલ જે છે તે હળવદ નગરપાલિકાના પ્રથમ 2.5 વર્ષ માટે પ્રમુખ તરીકે છે એ ચૂંટાઈ આવ્યા છે. જ્યારે ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ પટેલ છે તેઓનું નામ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. એટલે હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે ફોરમબેન વિશાલભાઈ રાવલ છે તેઓ જાહેર થયા છે હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે અને સતીશભાઈ પટેલ છે. વિશાલભાઈ સાથે થોડીક વાત કરી. વિશાલભાઈના ધર્મપત્ની છે એ નગરપાલિકાના પ્રમુખ તરીકે. બે બે શબ્દ ખાલી. ઓકે, હાલો. ફોરમબેન વિશાલભાઈ રાવલ છે તે હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે તેમનું નામ છે તે જાહેર થયું છે. સાથે જ ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ પટેલ, જે વોર્ડ નંબર 5ના સદસ્ય છે, તેઓ ઉપપ્રમુખ તરીકે અને વોર્ડ નંબર 3ના સદસ્ય છે ફોરમબેન વિશાલભાઈ રાવલ, કે જેઓ હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે તેઓનું અત્યારે નામ જે છે નામ જાહેર થયું છે. એટલે હવે 2.5 વર્ષ જે છે એ નગરપાલિકાના પ્રમુખ તરીકે ફોરમબેન વિશાલભાઈ રાવલ છે તે રહેવાના છે. જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી આપણી સાથે છે, એમની સાથે વાત કરી. રણછોડભાઈ, ફોરમબેનનું નામ અત્યારે જાહેર કરવામાં આવ્યું, એટલે હવે પ્રથમ 2.5 વર્ષ માટે ફોરમબેન વિશાલભાઈ રાવલ નગરપાલિકાના પ્રમુખ તરીકે રહેશે, શું કહો?
હળવદ નગરપાલિકાની અંદર આમ તો મિત્રો પહેલાં 27એ 27 નગરપાલિકાના કાઉન્સિલર તરીકે ચૂંટાણા છે, એ બદલ તેમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને આજે જ્યારે 2.5 વર્ષ માટે જ્યારે સામાન્યની ચૂંટણી હોય એની અંદર ફોરમબેન વિશાલભાઈ રાવલ તરીકે જેમની નિમણૂક થઈ છે તેને પણ હું હૃદયથી અભિનંદન આપું છું. અને ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ દાદજીભાઈ પટેલ, જે બંને ટીમને, બંને પ્રમુખ ઉપપ્રમુખને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રહી વાત કામની કે વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ ના નગરજનોએ જે ભારતીય જનતા પાર્ટી ઉપર ખૂબ જ ભરોસો મૂક્યો છે, તો મને પણ વિશ્વાસ છે કે આ ટીમ જે આખી આખી રહી 27એ 27 જણા હળવદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ હોય, કારોબારીના ચેરમેન હોય, પક્ષના નેતા હોય કે દંડક હોય, તમામે ટીમ સાથે મળી હળવદના વિકાસને આગળ લઈ જશે એવો પણ મને વિશ્વાસ છે. અને વિશેષ કરી આ ઉત્તરોત્તર કે જે ભારતીય જનતા પાર્ટીએ હળવદના શહેરીજનોએ, નગરજનોએ જે વિશ્વાસ મૂક્યો છે એને હું ફરીવાર પૂર્ણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ ટીમ હૃદયથી અને ખૂબ ખનથી કામ કરશે એવો પણ મને વિશ્વાસ છે. અસ્તુ.
તેની સાથે એક વાત, સેન્સ લેવાની કામગીરી ભારતીય જનતા પાર્ટીમાં થતી હોય છે. હમણાં સેન્સ લીધી હતી સર્કિટ હાઉસ ખાતે. સેન્સમાં વોર્ડ નંબર 5ના મીનાબેન હતા, એમના સેન્સ સૌથી વધુ સભ્યોએ દીધા હતા, તો સેન્સનો પછી મતલબ નહીં ને કંઈ એમ?
નહીં નહીં મેહુલભાઈ, એમાં એવું કોઈ સેન્સ જ્યારે પોતપોતાની રીતે દેતા હોય છે અને એ પાર્ટીની પરંપરા હોતી છે કે ભારતીય જનતા પાર્ટીની અંદરથી કોઈ પણ ચૂંટણી હોય ત્યારથી એ શરૂઆત હોય છે કે ભાઈ કોણ કામ કરી શકશે, કોણ નહીં કરી શકશે. અમારી માટે તો 27એ 27 કાઉન્સિલર રહ્યા એ પ્રમુખ, ઉપપ્રમુખ કે કારોબારીના ચેરમેન તરીકે અમે માનતા જ હોય છે. પણ જ્યારે સેન્સની વ્યક્તિગત આપતા હોય અને પાર્ટી જેના ઉપર કળશ ધોતી હોય કે એ જેને ઉપર વિશ્વાસ રાખી અને અમે કોઈ એવો કોઈ પ્રક્રિયા સેન્સની કોઈ બહાર ન આવ્યું કે આ ભાઈને સેન્સ આપ્યો, આ બેનને વધારે આપ્યો, એવું કોઈ જાણવા આપણને ન મળે, અમને ખુદને ન મળે. પણ આ તો એક પાર્ટીની શ્રેષ્ઠ મુજબ કે રીત મુજબ કે જ્યારથી ને મંડળથી જિલ્લાના સંગઠનથી લઈને પ્રદેશ પાર્લામેન્ટે જ્યારે નિર્ણય લીધો હોય ત્યારે તમામ બંને ઉમેદવારને કે પ્રમુખ ઉપપ્રમુખને હું હૃદયથી ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ચૂંટાયેલા પ્રમુખ સાથે 27 સભ્યો રહેશે.
મેહુલભાઈ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં ઊભા છે, બધાને વિશ્વાસ છે અને શહેરના નગરજનોને પણ વિશ્વાસ છે કે એમાં ચૂંટાયેલા જે રહ્યા ને એને તો 100% વિશ્વાસ અને હળવદ નગરજનોને પણ વિશ્વાસ છે કે આ ટીમ આવ્યા પછી હળવદનો વિકાસ થશે અને વિશેષ કરી જે પણ કંઈ પણ કામ બાકી હશે એ પણ આ ટીમ જ પૂર્ણ કરશે.
ઓકે, આપણી સાથે શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ દવે પણ છે, એમની સાથે પણ વાત કરી. તપનભાઈ, તમે શહેર ભાજપ પ્રમુખ તરીકે તમારી નિમણૂક થઈ ત્યાર પછી હું એવું કદાચ માનું છું કે પહેલી વખત ભારતીય જનતા પાર્ટી 28માં 27 બેઠકો નગરપાલિકાની કબજે કરી, અત્યારે પ્રમુખની પણ નિમણૂક થઈ, શું કહો?
ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ચૂંટણી જીતે છે એ કોઈ પ્રમુખ કે કોઈ મહામંત્રી નથી જીતતા. ભારતીય જનતા પાર્ટીનો બૂથ લેવલના કાર્યકર્તા જે રાત દિવસ કોઈ પણ સ્વાર્થ વગર કામગીરી કરે છે, લોકોની વચ્ચે ઊભા રહે છે, એટલે આ જે જીત છે એનો શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાને આપું છું. અને આ જે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન છે એ તો આમાં આપણે 27માંથી ઘણા બધા લોકો સારી રીતે પાલિકા ચલાવી શકે, પણ એક જ આપણે પ્રમુખ બનાવી શકે, પણ આખી ટીમ બનીને આગામી સમયમાં હળવદ એ આખા ગુજરાતમાં ટોપ લેવલે સારામાં સારી સર્વાંગી વિકાસ ભારતીય જનતા પાર્ટીની બોડીમાં 27એ 27 સભ્યો ખભે ખભો મિલાવી આ ગામના શ્રેષ્ઠ નાગરિકો, કિસાનો, યુવાનોને પ્રાથમિક જરૂરિયાતો જે કંઈ છે એ પૂરી થાય, બધા સાથે મળી હળવદનો વિકાસ ભારતીય જનતા પાર્ટીની આ અમારી બોડી છે એ કરશે.
ઓકે, તો મિત્રો, હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે આમ તો કારણ કે વર્ષ 2023ના ફેબ્રુઆરીથી વહીવટદારનું શાસન હતું એટલે ચૂંટણી થઈ નહોતી, 2 વર્ષ બાદ ચૂંટણી થઈ અને અત્યારે હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે જે છે એ ફોરમબેન વિશાલભાઈ રાવલ છે, તેઓની પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે. સાથે જ ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ પટેલ છે, તેઓની નિમણૂક થઈ છે.
આ તમે જોઈ રહ્યા છો કે હમણાં થોડી જ મિનિટો પહેલા નામ જે છે મિત્રો એ નામ જાહેર થયા, જેમાં પ્રમુખ તરીકે ફોરમબેન વિશાલભાઈ રાવલ જે છે, ફોરમબેન વિશાલભાઈ રાવલ જેઓનું પ્રમુખ તરીકે નામ છે તે જાહેર થયું છે. ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ પટેલ છે, તેઓનું જે છે એ નામ જે છે તે જાહેર થયું છે. આ તમે જોઈ રહ્યા છો કે આ વિશાલભાઈ છે, ફોરમબેનના પતિ, જેઓને મીઠું મોઢું જે છે એ કાર્યકર્તાઓ મીઠું મોઢું કરાવી રહ્યા છે. હા, કરો. મીઠું મોઢું જે છે એ કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે. ઓકે, આવો. અને કોંગ્રેસની એક જ બેઠક છે, 28માંથી એક જ. શું કહો, પાલિકાના પ્રમુખ પણ જાહેર થઈ ગયા છે. પાલિકાના પ્રમુખ તરીકે ફોરમબેન, ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ. કોંગ્રેસમાં છો, વિપક્ષમાં છો, શું ભૂમિકા રહી છે તમારી?
સૌપ્રથમ તો પાલિકાના જે પ્રમુખ ઉપપ્રમુખની જે વરણી થઈ છે, બંને ફોરમબેનને અને સતીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને આશા રાખીએ કે હળવદમાં આગામી 2.5 વર્ષ જે પાલિકાનું જે શાસન રહ્યું છે અત્યાર સુધી, હળવદની પ્રજાને ઉડતી ડમરીમાંથી, પીવાના પાણીમાંથી, રસ્તા, ગટર, કચરો, સાફ સફાઈ આમાંથી મુક્તિ મળે. કારણ કે આપણે ભૂતકાળમાં જોયું છે કે ભાજપનું ભ્રષ્ટાચારયુક્ત શાસન રહ્યું છે અને એનો પુરાવો હળવદની પ્રજાએ કોઈ જગ જાહેર છે, એના પુરાવાની જરૂર નથી. તો આશા રાખીએ કે હળવદના એક સારા નામાંકિત એક એડવોકેટના પત્ની જે પ્રમુખ તરીકેની જવાબદારી અને એક પાટીદાર આગેવાન યુવાન તરીકે સતીશભાઈ પટેલની ઉપપ્રમુખ તરીકે જે નિમણૂક થઈ છે એને ખૂબ ખૂબ અભિનંદન. અને આવનારા 2.5 નહીં પરંતુ 5 વર્ષ માટે વિપક્ષ તરીકે જ્યાં પણ પ્રજાને નાની મોટી સમસ્યાઓ હોય, રોડ, પાણી, રસ્તા, ગટર, કોઈ પણ સમસ્યા હોય તો અમે વિપક્ષની અમારો અવાજ પાલિકા તંત્ર અને ચૂંટાયેલી બોડીને સાંભળવો પડશે, એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે. અને પ્રજાજનોને વિશ્વાસ આપીએ છીએ કે ભલે અમારી સંખ્યા એક જ હોય, પરંતુ અમે એક જાહેર માધ્યમથી એક આહવાન કરીએ છીએ કે તમને કોઈ પણ જગ્યાએ નાનો મોટો અન્યાય થતો હોય અથવા તો કોઈ પણ સમસ્યા હોય તો અમારું ધ્યાન ચોક્કસ દોરજો. અમે શક્ય એટલો બને એટલો પ્રયત્ન કરીને તમારી સમસ્યાનું સમાધાન કરવા પ્રયાસ કરીશું એવો વિશ્વાસ આપીએ છીએ.
તો ફરીથી જે મિત્રો આપણી સાથે જોડાયા છે અને એક માહિતી આપી દઈ તો હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે ફોરમબેન વિશાલભાઈ રાવલ છે, તેઓની નિમણૂક થઈ છે. સાથે જ ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ પટેલ છે, તેઓની નિમણૂક થઈ છે. વિશાલભાઈના ધર્મપત્ની ફોરમબેન જે છે તે જે છે એ વોર્ડ નંબર 3ના હતા. ઓકે.
આવતો ફોરમબેન છે, આપણે એમની સાથે પણ થોડી વાત કરીએ. ઉભા રહો, તમે નીકળી જાઓ એક મિનિટ, આવતા રહો, ખુરશી આ બાજુ કાઢો, આવો 2 જ મિનિટ, એક 2 જ મિનિટ. ફોરમબેન, નગરપાલિકાના પ્રમુખ તરીકે તમારી પસંદગી થઈ છે, શું પ્રથમ પ્રતિક્રિયા? ભલે, આવતા રહો, આવતા રહો, આવતા રહો, એક મિનિટ, બોલો.
નમસ્કાર. પ્રથમ તો સર્વે નગરજનોનો ખૂબ ખૂબ આભાર મને પ્રમુખ ચૂંટવા બદલ. હું ખાતરી આપું છું કે આવનાર સમયમાં મારાથી જે પણ જવાબદારી આવશે એ ખંતપૂર્વક પૂરેપૂરી રીતે નિભાવીશ.
સતીશભાઈ ઉપપ્રમુખ છે, ઉભા રહો મામા, જાઓ, મને એક મિનિટ જવા દેજો. સતીશભાઈ જે છે તેમને ઉપપ્રમુખની જવાબદારી દીધી છે. સતીશભાઈ, શું કહેશો, પાલિકાના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી તમને આપવામાં આવી?
ભારતીય જનતા પાર્ટીએ જે મને ઉપપ્રમુખ માટે ચૂંટ્યો એ બદલ હું સારું કામ કરીશ.
બરોબર, લોકોના પ્રશ્ન સાંભળીશ, બરોબર.
લોકોના જે પ્રશ્નો છે એનો હું હલ કરીશ અને પાર્ટીનો હું આભાર માની રહ્યો છું.
તો આ તમે જોયું મિત્રો કે સતીશભાઈ પટેલને ઉપપ્રમુખ અને ફોરમબેન વિશાલભાઈ રાવલને પ્રમુખ તરીકેની જે કંઈ જવાબદારી છે એ જવાબદારી સોંપવામાં આવી છે. આભાર મિત્રો, જે અમારી સાથે જોડાયા તમામનો.